જય માતાજી મિત્રો, આજે અમે આવી ગયા છે. આજે નિકિત ઢાયા માંડો નહીં આવ્યો, આજે સ્પેશિયલ ખાતર નાખવા આવ્યા છે આજે. તે આ તમે જોઈ શકો છો, આ ખાતર છોડીએ છે. હવે બધા ખાતર નાખવા આવ્યા છે મજૂરીએ પાછા. આપણું ખેતર ન હોય, અમે આવી ગયા છે. હવે આ છે સોળ લાખો ડોળા. મેં આ ડોળા પાછા સાઈડ પર લાખવા પડે છે, બરાબર ને ભાઈ? કે પક્ષીઓ બહુ ફરે, ચડવા આવે, ઢેલ મોર બગલાઓ હશે, પક્ષી ગમે તે પક્ષી. આ ડોળા છે, જેને તે લાખવા નહીં પણ ગમે તેને દાટી દેવાનું. આપણે થજમ દાટી દઈએ એટલે પક્ષીને કંઈ પગમાં વીંટે ના જાય, બરાબર ભાઈઓ? આ ડોળા દાટી દે આપણે. હવે કામ છે, હવે ઢાળિયા બનાવવાનું નહીં. આજે આજે ખાતર લાખીએ છે. આજે તે આ છે ખાતર, આ તો જુઓ છો, ખાતર નાખીને પાણી ચાલુ કરીએ પછી. શું કેવું ભાઈ, સાચી વાત ને? ખાતર ભરી દઈએ આપણે. આપણે તગામ લાખવા નહીં ફાવતું, પણ ઝોલી બનાવી છે મેં. આ ખાતર ઓઢે હમાય ને ઝડપી લખાય, ચાલતા ફાવે. જે તગા ફાવે તગા ફાવે, પણ મને ફાવતું નહીં તગામાં, મેં ઝોલી જ ફાવે મને, એટલે કામનો નિકાલ થાય ભાઈઓ, સાચી વાત ને? હવે નાખી દઈએ આપણે, ભરી દઈએ આપણે, ખાતર ભરીએ, કામ ચાલુ કરીએ પછી. શું કેવું ભાઈ, કોણ કોણ કામ કરશે આવું? અમારા ખેડૂત ભાઈઓ તો આવું કામ કરતા જ હશે. શું આપણે ખેડૂત મિત્રો, સાચી વાત ને? હા, ભરી દીધું છે આપણે ઝોલી. આપણે ઝોલી ભરી દીધી છે. હવે ચાલુ કરી દઈએ લાખવાનું. હવે મિત્રો, આજે આટલું જ. આપણે બતાવી દઉં ખાડે કિને લાખીએ તે આપણે બતાવવું પડશે, ચાલશે? આ બધા ખબર જ છે ને હવે ખાડો લાખીએ તે. ટાઈમ ઉધાર થઈ ગયો છે, આજે સાડા બાર થઈ ગયા છે. હજુ એક ગુણ લાખણ બાકી છે, બે ગુંઠ લાખી દી મેં. બસ આજે આટલું ભાઈઓ, ફરી મળીશું નવા વ્લોગમાં. બસ આજે આટલું જ. જય માતાજી ભાઈ, જય માતાજી મિત્રો.